નમસ્કાર, તમે જોઈ રહ્યા છો અમદાવાદથી મારો અવાજ. એટીએસની એન્ટ્રી, અમદાવાદમાં બંધ ફ્લેટમાંથી ઇઠોતેર કરોડનું નેવું કિલો સોનું ઝડપાયું. પાલડી વિસ્તારમાં શેરબજારના ઓપરેટરના ફ્લેટ અને બંગલા ઉપર ATS અને ડીઆરઆઈનો દરોડો. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા એક બંધ ફ્લેટમાં ATS અને ડીઆરઆઈએ દરોડો પાડીને અંદાજે પંચાણું પોઈન્ટ પાંચ કિલો સોનું અને સાહીઠ લાખથી વધુ રોકડની જપ્ત કરી છે. પૂર્વ બાતમીના આધારે પાડવામાં આવેલા આ દરોડાથી શહેરભરમાં ખળભળાટ મચી ગયો છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર, પાલડીના આવિષ્કાર એપાર્ટમેન્ટ અને નજીકના એક બંગલામાં ગુજરાત ATS અને ડીઆરઆઈની ટીમે સંયુક્ત રીતે રેડ કરી હતી. એટીએસના અધિકારીએ જણાવ્યું કે બાતમીને આધારે સેન્ટ્રલ એજન્સી સાથે મળીને રેડ કરતા મોટા પ્રમાણમાં સોનાનો જથ્થો મળી આવ્યો છે. પાડોશીઓએ પણ આ બંધ ફ્લેટમાં અનેક લોકોની અવરજવર અંગે જાણ કરી હતી. પ્રાથમિક માહિતી મુજબ આ ફ્લેટ મેઘ શાહ અને મહેન્દ્ર શાહનો છે, જેઓ શેરબજારના ઓપરેટર હોવાનું માનવામાં આવે છે. ATS અને ડીઆરઆઈ હાલમાં આ મામલે વધુ તપાસ કરી રહી છે. સોના અને રોકડના સ્ત્રોત અંગે માહિતી મેળવવાનો પ્રયાસ કરી રહી છે. આટલા મોટા પ્રમાણમાં સોનું અને રોકડ મળી આવતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે.